Vadodara મહાનગરપાલિકા દ્વારા 43 જેટલા તળાવોનું બ્યુટિફિકેશન કરવામાં આવ્યું છે, પરંતુ ગાયકવાડી શાસનના સમયનું ઐતિહાસિક સરસીયા તળાવ પ્રત્યે દુર્લક્ષ સેવવામાં આવતા જે ચર્ચાનો વિષય બન્યો છે.
Vadodara શહેરના વોર્ડ નંબર ૬ વિસ્તારમાં આવેલા ઐતિહાસિક તળાવના બ્યુટિફિકેશન માટે મહાનગરપાલિકા દ્વારા દુર્લક્ષ સેવવામાં આવતા આ તળાવની દુર્દશા જોવા મળી રહી છે. એટલું જ નહીં, તળાવમાં ગંદકી અને તળાવની ફરતે દિવાલો તૂટેલી હાલતમાં જોવા મળી હતી, જેને લઈને સ્થાનિક લોકોએ વારંવાર મહાનગરપાલિકામાં રજૂઆત કરી છે, પરંતુ તંત્ર દ્વારા આ તળાવના નવીનીકરણ કરવામાં કેમ આવતું નથી તેવા આક્ષેપો સાથે સ્થાનિકોએ મીડિયા સમક્ષ પોતાનો રોષ પ્રગટ કર્યો હતો.
આવો ને તળાવ પર જો આવો ને. હા. હલો, કઈ છે દુકાનો છો?
पाली ये खेत तक हो गई है। अच्छा, उधर भी ऐसे ही हो गई है खेत पूरी। वहाँ ये झाड़ गिरा था।
झाड़ निकालने का भी कुछ होगा, बहुत बड़ा पड़ेगा।
નાખી બના.
हम तो पाली बनेगी तो बाल वाली बच्चे जाएंगे कहाँ से? वहाँ पर बच्चे को तो नहीं होगा।
પણ 50 લાખ ઉપરનું કામ આ સરસિયા તળાવની પાળ બનાવવા માટે જે
बस उधर नहीं है। हाँ, वांदा नहीं।
ટૂંક સમય પહેલા જ 43 તળાવોનું નવીનીકરણ કરવા માટેની એમણે રજૂઆત કરી હતી. પેપર મીડિયા પર તપાસ કરવી જોઈએ કે કયા અધિકારી દ્વારા આ ભ્રષ્ટાચાર સરસીયા તળાવ માટેની અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે. અનેક વખત એટલે સમજો કે ઓછામાં ઓછી 50ની ઉપર કમ્પ્લેન કરી હશે, 50 વખતથી વધારે. કોર્પોરેશન કેમ અહીં આગળની આ કામગીરી કરતું નથી તે જોવામાં નથી આવતું કે કેમ આના પાછળ આમનું શું ષડયંત્ર ચાલી રહ્યું છે, ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, બધી રીતે આની મેં રજૂઆતો કરેલી છે. અત્યારે હાલ બી આ સરસીયા તળાવની પાળ તૂટી ગઈ છે અને અત્યારે આખી સળંગ સરસીયા તળાવની આ પાળ નમી ગઈ છે. સાથે સાથે આ વિસ્તારના અંદર એક આ ઝાડ તૂટીને અંદર પડી ગયું છે, તેની પણ નીકાળવાની કોઈ દરકારી કરવામાં નથી આવતી. કોઈ અધિકારીઓ જે કે આ સરસીયા તળાવ જે આ ઐતિહાસિક તળાવ છે તેને એવી રીતે દેખાડવામાં આવે છે કે આ અમારા વડોદરા શહેરમાં છે જ નહીં. વડોદરા શહેર આ એક સ્માર્ટ સિટીના અંદર વારે ઘડી આની રજૂઆત કરી કે સ્માર્ટ સિટીની વચ્ચોવચ્ચ આવેલું આ ઐતિહાસિક તળાવ સયાજીરાવ ગાયકવાડના સમયનું છે આ, પણ આને બાદબાકી કરવામાં આવે છે, આનું કોઈ રિનોવેશન કરવામાં નથી આવતું. વારે ઘડીએ રજૂઆતો કરીએ છીએ. અત્યારે ટૂંક સમય પહેલાં આપણા નવા મ્યુનિસિપલ કમિશનર શ્રી અરુણ મહેશ બાબુએ 43 તળાવોનું નવીનકરણ કરવા માટેની પેપરમાં જાહેરાત સાથે આપેલી અને તેમને સમાચારમાં પણ પ્રસારિત કરેલું હતું. આજુબાજુના ઘણા બધા તળાવોની કામગીરી કરવામાં આવે છે, પરંતુ આ તળાવની કામગીરી કરવામાં આવતી જ નથી. તેની બી રજૂઆતો ઘણીવાર લેખિત, મૌખિક, અત્યારે પણ મેં એક આરટીઆઈ મારી હતી કે ભાઈ આ સરસીયા તળાવની કામગીરી ક્યારે કરવામાં આવશે, તેનો મને ઉલ્લેખ કે જવાબ સીધો આપવામાં આવ્યો નથી. કારણ કે તમે જ્યારે આ વારે ઘડીએ આના બજેટો ફાળવો છો તો તેની કામગીરી કેમ કરવામાં નથી આવતી, કોના ઇશારે કામ નથી થતું, કયો એવો ભ્રષ્ટાચારી નેતા છે, કયો એવો કોર્પોરેટર છે, કયા એવા ધારાસભ્ય છે? અહીં આગળ હાલમાં ચાર ચાર કોર્પોરેટર છે ને અત્યારે મનીષાબેન વકીલ જે કેન્દ્રના મંત્રી બન્યા છે તે પણ અહીંયા આગળ હયાત છે, પણ કોઈ દિવસ આ વિસ્તારની મુલાકાત લીધી નથી કે આ વિસ્તારના નાગરિકો કઈ રીતે અહીંયા આગળ રહે છે અને કેવી.
આ સરસીયા તળાવ લગભગ મહારાજ સયાજીરાવ ગાયકવાડ પહેલાંથી, અકબર બાદશાહના ટાઈમથી છે આ. જ્યારે કે આ તળાવ વારંવાર એમાં રજૂઆત કરીએ છીએ, છતાં વાર તહેવાર વર્ષમાં એક જ વખત ખાલી મોહરમના ટાઈમે આ લોકો સાફ સફાઈ કરવા માટે આવે છે, એના પછી કોઈ દેખાતું નથી. અને એના પછી આ પાળી પડી ગઈ છે. કેટલી વાર રજૂઆત કરી છે કોર્પોરેશનમાં, એના પછી બી કોઈ હજુ આ પાળી માટે કોઈ આવ્યું નથી અને આખી પાળી નમી ગઈ છે. અને અહીંયા થોડે તળાવથી લગભગ એકાદ કિલોમીટર બી નહીં હોય અને બાલવાડી છે, તે નાના નાના બાળકો આંગણવાડીમાં આથી જાય છે, આવે છે, અને એ બાળકોને કંઈ થશે એની જિમ્મેદારી કોની?
ગંદકી પણ બહુ જોવા મળે.
ને ગંદકી આખા સરસીયા તળાવમાં તમે આવીને જુઓ તો ગંદકી બી ઘણી વધારે છે. ખાલી વર્ષમાં એક જ વખત એ મોહરમના 4 દિવસ આવે છે, એના પછી કોઈ બીજા મોહરમ પતી ગયા એના પછી કોઈ આવતું નથી.
શું નામ તમારું?
મારું નામ દિવાન ફિરોઝ શાહ રમજાન શાહ.